સારા વરસાદ બાદ શિયાળુ પાક માટે ખેડૂતોની આગોતરી ખરીદી કરવા સમયનો સદુપયોગ કરી ખાતર ખરીદી કરી રહ્યા છે. હાલ ખાતરનું વિતરણ રાપરા ખાતે ચાલી રહ્યું છે. એક સાથે ખેડૂતો ખાતર ખરીદવા ઉમટી પડતા ખાતરની તંગીને કારણે લાઈનો લાગી છે. રાપર તાલુકાના ખેડૂતો શિયાળુ પાક માટે નગરના ખરીદ વેચાણ સંઘ તેમજ અન્ય સહકારી સંઘ મંડળીમાં ખાતર મેળવવા પહોંચ્યા હતા અને લાંબા સમય બાદ એક સાથે શરૂ થયેલી ખાતર વિતરણ પ્રક્રિયાને લઈ મોટી સંખ્યામાં ખેડૂતો ખાતર મેળવવામાં ઉમટી પડ્યા હતા. કચ્છના રાપર તાલુકામાં ખાતર માટે પડાપડી કરતા ખેડૂતો ખાતર ખરીદવા લાઈનોમાં પોતાના ક્રમ કતારમાં પગરખા ગોઠવીને નક્કી કર્યો હતો. ખાતરની અછાટના કારણે ખેંગારપર ગામમાં ખાતર માટે ખેડૂતો સવારના 5 વાગ્યાથી ખેડૂતોની લાઈનમાં લાગ્યા છે અને સરકાર સામે રોષ ઠાલવી રહ્યા છે.
લગભગ 4:30 વાગ્યા, 5 વાગ્યાની અરસામાં ખેડૂતો ગામ બધો ભેગો થયો છે. તો ખાતરની અછત આટલી બધી સરકારને ધ્યાનમાં છે, છતાં ખાતરની આટલી અછત રાખે છે. ખેડૂતોને ખાતર પૂરતો મળતો નથી, બિયારણ મળતો નથી અને સવારના જ્યાં ખેતી કામમાં જોડાવાનું હોય એની જગ્યાએ ખેડૂતો અત્યારે આ ખાતરની લાઈનમાં ઊભા છે. તો આ સત્તાધીશોને ખબર નથી પડતી? તો આ ખેડૂતને ખાતર પૂરો પાડવો જોઈએ. બસ આટલી અમારી માગણી છે, ખાતર પૂરો પાડે. દેતે પૈસે ખેડૂતને ખાતર મળતો નથી. મળે તો આ અછતને કારણે બે નંબરિયા ફાવી જાય છે. ડુપ્લિકેટ બિયારણ મળે, ડુપ્લિકેટ ખાતર મળે, તો આ ખેડૂતને લોસ જતો હોવાને કારણે અમે આ જાગૃત નાગરિક તરીકે સરકારશ્રી પાસે માંગ કરી છે કે રાપર તાલુકાને પૂરતો ખાતર મળે.
સરકારના એગ્રો વિભાગ તરફથી ખાતર પુરવઠો વ્યવસ્થિત રીતે જળવાઈ રહે તે માટે વિતરણ પ્રક્રિયા ઝડપી બને તો ખેડૂતોને ખાતર મેળવવામાં સરળતા રહે તેવો મત ખેડૂતોમાં પ્રવર્તી રહ્યો છે. ખાતર પુરવઠાની અછતને કારણે ખેડૂતોને શિયાળુ પાક લેવામાં પડતી મુશ્કેલીને કારણે સરકાર સામે રોષ ઠાલવી રહ્યા છે. કૌશિક પટેલનો રિપોર્ટ, hind TV news, Surat.